સ્વાર્થમાં વેચી સ્વાધીનતા સ્વમાન, સ્વાર્થમાં વેચી સ્વાધીનતા સ્વમાન, કુસુમમાં ખાલી ખોયો હિન્દુસ્તાન.
કુસુમમાં ખાલી ખોયો હિન્દુસ્તાન, કુસુમમાં ખાલી ખોયો હિન્દુસ્તાન.
જયચંદે ઈર્ષાની જ્વાળા જગાવી,
જયચંદે ઈર્ષાની જ્વાલા જગાવી.
વિલાસમાં પ્રભુએ સબ શક્તિઓ ગુમાવી.
વિલાસમાં પ્રભુએ સત્ય ગુમાવી.
અરે ભૂલ્યા ભણવીરો એ ભાન, ભૂલ્યા ભણવીરો એ ભાન, ખોટો અભિમાન, સ્વતંત્રતા વેચી બન્યા છે ગુલામ.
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 કુસુમમાં ખાલી ખોયો હિન્દુસ્તાન.
કુસુમમાં ખાલી ખોયો.
હવે નાટકની શરૂઆત, શરૂઆત.
या खुदा, या परवरदिगार, या गौसपाक, मैं कोई के काबुल का सुल्तान और दिल्ली पे छह छह बार मैंने चढ़ाई किया, लेकिन वो दिल्ली मेरे ताबे नहीं होती है। अरे आज सातवीं बार दिल्ली पे चढ़ाई करके तो दिल्ली मेरे ताबे क्यों नहीं होती है?
અરે શાહ, જ્યાં સુધી પૃથ્વીરાજની ભુજામાં આ ચામુંડ જેવા યોદ્ધા પડ્યા છે, ત્યાં સુધી દિલ્હીનો કબજો કરતા ઘણી વાર છે. બંકા ધડે નંકા પડે ઈરાનના ધનમાં. બાપુ છૂટે ચૌહાણની શાહ ઈરાન ને મુલતાનમાં.
सुन ले, मैं हूँ काला नाग, मैं हूँ काला नाग, फूंके मारूं, जिंदा तुझे जलाओ का होर कर दिया।
અરે શાહ, આવ્યો ઘણે દૂરથી, તારું મોઢું ભર્યું ખાંડનું. આ ગુફા સિંહની, ઘર નથી રાણી રાણનું.
અરે એક ફૂંકે ઉડાડું પહાડ, આજ ફૂંકે ઉડાડું પહાડ, અભિમાન છે મારું. કોઈના બાપની તાકાત કે આજ દિલ્હી છે મારું.
મેદાન ખુલ્લું છે.
आओ चामुंड, तेरे को दिखता है। या अल्लाह, या खुदा, या गौसपा, अफसोस मेरे को अफसोस।
સર, યુદ્ધ વખતે શાન અફસોસ.
આજે મારા હાથમાંથી તલવાર સરી પડી.
પૂર્વ ઇન્દ્ર અને વૈતાસુર નામના રાક્ષસને જ્યારે યુદ્ધ થયું ત્યારે ઇન્દ્રના હાથમાંથી વજ્ર છટકી જમીન પર થયું, ત્યારે એને બીજી તક આપી. આ ચામુંડ બીજી તક આપે છે.
સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણની જય.
વાલા પ્રધાન કઈમાં યુદ્ધમાં ગયેલ ચામુંડ એના શું સમાચાર છે?
મહારાજ, સાતમી વખતના યુદ્ધમાં શાહબુદ્દીન ઘોરી શાહની સામે વિજય મેળવી અને ચામુંડરાય આવી પહોંચ્યા છે.
અરે તો અત્યારે ચામુંડને મળવાનું દિલમાં આતુરતા એ ઉભરાય.
માલિકની સેવામાં હાજર આપણો દાસ છે.
આ ચામુંડ, યુદ્ધના શું ખબર છે?
મહારાજ, સાતમી વખતના યુદ્ધમાં સાલે સખત હાર આપી અને હાથમાંથી છૂટેલી કમાન ભરેલી શમશેર આપના ચરણે અનાયત કરું છું.
શાહને બંદીવાન સ્થિતિમાં હાજર કરો.
અત્યારે આહોલી લાઈને બોલાવો.
આહોલી રાય પણ વિજય મેળવીને આવ્યા.
સમ્રાટ પૃથ્વીરાજનો જય હો. મહારાજ, કર્ણાટક જેવો મહાન દેશ સર કરી ત્યાંથી આવે રૂપ સુંદરી આપના ચરણે ધરું છું.
કૈમાસ પ્રધાન એમ કહે છે, આહોલી રાય, કર્ણાટક જેવા મહાન સમૃદ્ધિવાન દેશને તમે એકલા હાથે સર કર્યો એ બદલ તમારી ભુજાઓ, આ તમારી જે ભુજાઓ એને હજારો વાર ધન્યવાદ છે. પરંતુ એક વિષય વાસનાને તૃપ્ત કરનાર આ વામાં મહારાજાને ભેટ કરો છો એટલે તમારી બુદ્ધિમાં ન્યૂનતા દેખાય.
સબક કર્ણાટકની કિંમત એ સરદારો પાસે કરાવવા નથી માંગતી. મણી આવે કપીને હાથ, અરે મણી આવે કપીને હાથ, તે કિંમત કેમ પીછાડે? અરે હીરાનું મૂલ્ય સાચો ઝવેરી હોય તે જાણે.
પરંતુ કર્ણાટકી, આ તો સમ્રાટ પૃથ્વીરાજનો વિજય દરબાર છે, તો આની વચ્ચે તમારા જેવી બાળાઓને સભ્યતા વિરુદ્ધ બોલવાનો અધિકાર નથી.
પ્રધાન કૈમાસ, કર્ણાટકની વાદ્ય ચતુરાઈ જોવાને માટે એને બે પ્રશ્ન હું પૂછું. કહે કર્ણાટકી, આ જગતમાં કઈ વસ્તુ સહેજ છે ને કઈ વસ્તુ મુશ્કેલ?
હિન્દના સમ્રાટ, આ જગતમાં અને સ્નેહ કરવો એ સહેજ છે, પણ તેને નિભાવવો તે મુશ્કેલ છે. તેમજ ભાગ પીવી તે સહેજ છે, પણ મહારાજ એના લહેરાએ મુશ્કેલ છે.
અરે તો કર્ણાટકી, આ કથાની અંદર કેટલું પાણી સમાયેલું છે?
હિન્દના સમ્રાટ, આ કટાર રાખનાની અંદર જેટલું પાણી તેટલું જ આની ધારની અંદર પાણી છે. આ કટાર કોઈ વીરના હાથમાં જાય તો સદગતિને પામે, અને કાયર કે ના મર્દના હાથમાં જાય તો સદગતિને પામે. છતાં મહારાજ, આપને ખાતરી ન થતી હોય તો એના પ્રત્યક્ષ.
અરે સવાલ કઈ માસ કર્ણાટકીને મહારાણીનું પદ આપો અને સન્માન માંથી મેં આપો.
કર્ણાટકી, તમારી વાક્ય ચાતુરતા પર પ્રસન્ન થઈ અને મહારાજા પૃથ્વીરાજ ચૌહાણ અત્યારથી તમોને હિન્દના મહારાણી તરીકે સ્થાપિત કરે છે. થાળનો સ્વીકાર કરો.
આજના યુદ્ધની અંદર શાહને છૂટા કરો.
મહારાજ, શાહને છૂટા કરવાની મારી ના નથી, પણ મારી પહેલી તમોને એટલી વિનંતી છે કે ચામુંડરાય એ સાતમી વખતના યુદ્ધમાં વિજય પામીને આવ્યા છે, તો એમની યોગ્ય કદર થવી જોઈએ.
બરોબર. તો અત્યારે ચામુંડાય એકલા હાથે જીતીને આવ્યા છે, તો શાહની ગુમાન ભરેલી શમશેર એને અર્પણ કરો અને ઉપરાંતમાં સર સેનાધિપતિનું પદ એ સ્થાપિત.
હા, તમોએ સાતમી વખતના યુદ્ધમાં શાહને પરાજય કર્યા છે, એમની યાદી રૂપે એમની હરાયેલી આ શમશેર તમને ભેટ કરવામાં આવે છે અને સર સેનાધિપતિ એવી રીતે તમને સ્થાપિત કરવામાં આવે છે.
જે હોય કદરદાન ભોપાલની જે હોય.
આહોલી રાયની.
અને આ હોલી રાય કર્ણાટક જેવો દેશ એકલા હાથે સર કરીને આવ્યા છે, તો એને 13 ગામડા અને અસર અનસ્તી એને આપો.
જય હો સમ્રાટ પૃથ્વીરાજ દેવ.
હવે આજના યુદ્ધની અંદર શાહને છૂટા કરો.
જય મહારાજ. આ શાને છોડી તમે ભયંકર ભૂલ કરી રહ્યા છો, કારણ કે છૂટતા નાગ ડંખ જેની માં છે, જાતિ સભામાં જઈ દીકરીના ઘાવ પાડી.
અરે શાહ સાત સાત વખત આવ્યો અને છતાં ઓછું રહેતું હોય તો ભલે આઠમી વખત પ્રથુ સામો આવે, કાકે શિકાર કરી બીકતી, અરે શિકાર કરી બીકતી સિંહ સિંહતા ચૂકતો નથી. આપણે દેખી તેજ ઈ સૂર્ય ચમકારને ચૂકતો નથી. વીર સામે વીર, અરે વીર સામે વીર જુદાઈ જોતો નથી. છે દયા સાગર દિલમાં તો દાદાય હામું જોતો નથી.
તારી ફરીથી મસ્તક
અરે ફરીથી મસ્તક ઉચકે તો ચામુંડમાં તાકાત છે. વીર જેવા સંતુને વંશ કીધા. આ ગોરીશા કોઈ વિષાદમાં નથી, એ મર્દ છે. આયા મર્દાનું ગુમાન છે. નથી દેશ કાબુલ, આ તો જાણતો હિન્દુસ્તાન છે. કહો મોટા ભાઈ, આમાં આપનો શું મત છે?
મારો તો એ જ મત છે કે આ વખતે શાહને છૂટા કરવાથી મહારાજા પૃથ્વીરાજ એમનો વિજય ધ્વજ દેશો દેશમાં ફરકશે.
નહીં, મારો તો એ જ મત છે કે આ શાહને ભયાનક શિક્ષા કરવાથી મહારાજ પૃથ્વીરાજનો વિજય ધ્વજ દેશો દેશ ફરકશે.
અરે થાન આદર્શને સળગાવી નાખે, અરે આદર્શને સળગાવી નાખે એવા વિજય ધજને પ્રથુ કલંકની કાલી ઢીલે ગળે છે. મિત્ર ભૂલે મિત્રતા દેખતા દિલની દયા, અરે પ્રસ્તુતા આદે પ્રભુતા અર્પે દેખતા દિલની દયા, અરે દુશ્મન દોસ્ત બને દેખતા દિલની દયા, રાજ કેરા તાજથી અધિક છે દિલની દયા. આવો સા, આવો સા કેદી નહીં પણ કાબુલના સુલતાન છો. અરે વેરી નહીં પણ પ્રથુના તમે મહેમાન. બિરાજમાન. આજે શાહને છૂટા કર્યા એના માનમાં કોઈ નૃત્યકારને બોલાવો.
હા, બિરાજો. છાવા ચાવો.